મારું નામ યશવી મહેણા છે. આજે હું એક કવિતા ગાઉં છું જેનું નામ છે મારી દીકરી મોટી થઈ ગઈ. જન્મી હતી જ્યારે તે મારા ઘરમાં મારી એક મોટી ઈચ્છા પૂરી થઈ ગઈ. ઈચ્છાઓ ઘણી બાકી હતી તેના માટે, પણ જોત જોતમાં દીકરી મોટી થઈ ગઈ. બાળપણ તેનું વીતતું ગયું અને તે કોલેજ જવા જેવી થઈ ગઈ. ક્યારે સરકી ગયો સમય હાથમાંથી ખબર જ ના પડી કે દીકરી મોટી થઈ ગઈ. વિશ્વાસ છે જ્યારે કહીશ વેવાઈને, મારી દીકરી તમારા ઘરની શોભા થઈ ગઈ. વેવાઈ હસતા કહેશે કે ફક્ત શોભા નથી પણ મારા ઘરની હવે દીકરી થઈ ગઈ. નહીં છોડતા આ મોકો તમે, જો દીકરી તમારી હજી કોઈની નથી નથી થઈ. વિતાવજો સમય સાથે, નહીં તો ખબર નહીં પડે કે દીકરી ક્યારે મોટી થઈ ગઈ.
તેજલ ચૌધરી છે. મારી કવિતાનો ટોપિક જિંદગી છે. નાની અમથી જિંદગી છે, બધી વાતમાં ખુશ રહેજો. જે ચહેરો પાસે નથી તેની અવાજમાં ખુશ રહેજો. કોઈ નારાજ હોય તો તમારાથી એના અંદાજમાં ખુશ રહેજો. જે ક્યારે પાછા નથી આવવાના એની યાદમાં ખુશ રહેજો. કાલે કોણે જોયું, આપને આજમાં જ ખુશ રહેજો.
મારો ટોપિક મા ઉપર છે. મા એક એવું બેંક છે કે જ્યાં તમે લોકો દુઃખ જમા કરી શકો છો. એ પોતે ભીનામાં સૂવે છે પણ પોતાના બાળકને સૂકામાં સુવડાવે છે. મા એ મા એ છે. હું હું રોઉં તો પણ રોઈ પડે છે, હું હસું તો એ હસી પડે છે, એ મા છે. એ મને બે રોટલી ખવડાવે છે પણ પોતે અડધી રોટલી ખાય છે, એ મા છે. મા પર શું કવિતા લખું? મા એક પોતે કવિતા છે.
આ આજે વરસ હતું એમાં નિકુંજ સરે બહુ મસ્ત ભણાવ્યું. જ્યારે ફર્સ્ટ ડેના આવ્યા હતા ને ત્યારે મને લાગ્યું કે બાપરે, સર બહુ ગુસ્સામાં છે, મસ્તી જરા બી નહીં કરાવે. પછી આગળ આગળ જેમ જેમ ગઈ ને ત્યારે ખબર પડી કે સર બી મસ્તી કરાવે. આજે બી કરાવ્યું અને સરે જે બે વીક ભણાવ્યું એમાં બહુ મસ્ત ભણાવ્યું અને એકદમ બધું નવું નવું જ ભણાવ્યું છે અને એ એ ભણવાથી મારું નોલેજ બી બહુ વધી ગયું છે. પછી થોડા ઇન્સિડન્ટ બી કીધા હતા. બસ.
નિકુંજ સરે અમને એટલું સારું ભણાવ્યું છે, એક વસ્તુ ત્રણ ત્રણ વખત ભણાવી, જેનાથી અમને બધું સારી રીતે સમજાણું. મને ઇંગ્લિશ જેટલું આવડતું હતું એનાથી હવે થોડું વધારે જ આવડે છે. અને સરે કીધું હતું કે બધું ઇંગ્લિશમાં વાત કરો. હવે હું મારા જેમ ઘરે વાત કરું તો વધારે ઇંગ્લિશ કરું અને મને ઇંગ્લિશ બોલતા પણ વધારે સારી રીતે આવડવાનું, એટલે બહુ સારું ભણાવ્યું છે.
Thank you.